આપણે શું કરશું? રમતની સાથે ગણતરી કરશું. શું કરશું? અંક ગણતરી. જેને જ્યાં સુધી આવડે ને ત્યાં સુધી ગણવાનું. ભૂલ પડે ને એટલે આઉટ. પછી કેનો નંબર આવે આપણે જોવું, બરોબર? હાલો, સોમી અને રુદ્ર, પેલી જોડી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
27. હાલો, આઉટ. હાલો, એને પછીની જોડી. હાલો, હરિહલધર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 22, 20.
20 આવે. હાલો, ધ્યાન અને આસ્થા, હાલો.
વન.
એક બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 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 10, 11, 11.
હાલો, આઉટ. હાલો, હસી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22.
એ 21 આવે. હાલો, આઉટ. હાલો, તમે બે. હાલ હાલ ક્રિસ્વા, એક કર.
બે, ત્રણ, ચાર,
પાંચ.
પાંચ, છ,
સાત.
આઠ, ઓગણીસ, નવ, 20.
હાલો, આગળ. હાલો, તમારો વારો. હાલો, એક કરો.
એક, બે, બે, ત્રણ આવે, ત્રણ, ત્રણ, ચાર,
પાંચ.
પાંચ.
પછી?
છ.
છ પછી મન્નત? સાત.
આઠ.
નવ બોલ મન્નત.
નવ.
10.
10.
હાલો, હર્ષે માંગ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, નવ, 11.
નવ પછી હું આવે? 10.
10.
હાલો, બધાને ફૂલ ફૂલ કરો.